એક રજપૂત અને એક રજપૂતાણી પોતાના મકાનમાં હૂતા છે. દિવસ આથમાની વખતનો રજપૂતનું માથું ચડ્યો છે અને બાઈ માથું કચરે છે રજપૂતાણી. કરતા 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 10-11 વાગ્યાનો વખત થયો. બાઈને પણ નીંદર આવવા લાગી. એક હાથે માથું કચરે છે, એક હાથ રજપૂતના માથાની હેઠળ છે. એ બારનો ટકોરો જ્યાં થયો તો બાઈને પણ ઊંઘ આવવા માંડી. કારણ કે નીંદર પથ્થર ન ગણે અને ભૂખ ન ગણે લોક, એમ જમરાજ જોબન ન ગણે, એ માણસની દેયો ન ગણે દુઃખ. નીંદર પથ્થર ન ગણે અને ભૂખ ન ગણે લોક. ડાવો હાથ આમ હેઠ છે, એના ઉપર રજપૂતનું માથું અને એ હુઈ ગયો છે અને પડખે બાઈ, એને પણ ઊંઘ લાગી ગઈ છે. ઘારા રા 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 રા. બરાબર મોટા ભળભાંખડિયાની વખત થઈશ, રાત જામીશ. 50 કરોડ પૃથ્વીની માલિકો કાળી હબસીના મોઢા જેવી રાત બરાબર જામી ગઈ છે. સુનકાર 50 કરોડ પૃથ્વી થઈ ગઈ છે. જળ થલ થાવર જંગમ બધા ઊંઘની માલિકો ગળથોલા લે છે. એમાં રજપૂતને કાંઈક સપનું આવ્યું હોય કે ગમે એ થયું હોય, એ બાઈએ ત્યારે આ મારવાડની વાત છે, બાઈએ ઠેઠ કાંડાથી તે ખંભા સુધી ચૂડા પહેરેલા. રજપૂત આડે પડખે હુઈ ગયો છે, એ ડાવે પડખે. એમાં ડાવા કાનની જે આ બુટી, એ બુટી બરોબર ચૂડાની અંદર આવી ગયેલી. બાઈએ આમ હાથ પાછો તાણવો અને રજપૂતને માથું ઉપર તાણવો, આ એમાં બુટી બરોબર હાંઢીમાં જેમ ભીડાય એમ બે ચૂડા વસાળે ભીડાઈ ગઈ. હું કરતો ઠેકીને ઊભો થયો. આમ જ્યાં જુએ મકાનમાં ઝાંખો ઝાંખો દીવો બળે. બાઈ પણ જાગી ગઈ. રજપૂતે રજપૂતાણી સામું જોયું અને રજપૂતાણીએ રજપૂત સામું જોયું. પણ બાઈના મનમાં એક જ વિચાર આવ્યો કે કંથના કાયર દિલ કેમ કર્યા, એ પ્રભુ તે આવા કાયર ભાવ ભર્યા. એ કંથના કાયર દિલ કા કર્યા, કંથના કાયર દિલ કા કર્યા. એક જ વાત બાઈને એ વખતે ઉગી જાય કે એ તો ઠીક, આ ચારીકોર શોકીઓ પેરા બેઠા છે, દોઢીઓ રાંગાણ લાગી તો અત્યારે ઠેકડો મારીને ઊભો થઈ જાય. એ જેદી સીમાડે દુશ્મનના દળ આવે તેદી હું ફતે મારશે અને એનું માથું રણમાં રોળાય અને મારે સતી થવાનો આ દુનિયાની માલિકો કોઈ દિવસ ધર્મ મારે બજાવવાની વખત નહીં આવે. આ તો કાયર કંથ.
આંખે આંખ સમજી ગઈ. રજપૂતના મનમાં એમ થયું કે આ મેં પણ જરાક ખોટું કર્યું. ના રજપૂત બોલ્યો, ના રજપૂતાણી બોલી. એક દિન, એક દી એવો બે દિન, બે દી એવા 5 દિન, વરહ દિન, 2 વરહ, દિન ગણતે માસ ગયા, વરતે આંતરી આંખ, સુરત ભૂલી સાહિબા અને નામે વિસરિયા. દન ગણતે માસ ગયા, વરસે આંતરી આંખ, સુરત ભૂલી સાહિબા નામે વિસરિયા. ખટકો બાઈના મનમાં લાગ્યો છે અને રજપૂતના મનમાં લાગ્યો છે. તારે દુનિયામાં ઘણી વાતો એવી હોય કે એને હો હો વાના કરો, હો હો વાતો કરો, પછી સમજાય નહીં, એ કરી દેખાડો તારે જ છૂટક્યા થાય. આ વાતને હાથ હાથ વરહ વીતી ગયા, હાથ સોમાહા, હાથ શિયાળા, હાથ ઉનાળા, માથેથી ઊંધ ગલોટિયા ખાઈ ખાઈને વિયા ગયા. એક દિવસ બરોબર પ્રભાતના પહોરની માલિકોર સૂરજ નારાયણ ઉદિયાસળના પહાડને માથેથી ડોકું કાઢી અને હોનેરી રંગનો પડદો હાથની માલિકોર લઈ અને ફેંક્યો પસાર કરોડ પૃથ્વીને માથે. જાળા દિનકર કિરણ સુખ ધરણ ધરતી દિનકર તિમર દળે ભલે ઉગ્યો ભાણ, ભાણ તુહારા ભામણા, અમારી મરણ જીવણ લગ માણ તું રાખે કાશ્યપ રાઉત ભલે ને ઉગ્યો ભાણ, ભાણ તુહારા ભામણા, અમારી મરણ જીવણ લગ માણ રાખે કાશ્યપ રાઉત. અને કે દાદર કે ડાકલા કે પૂંજે પાખાણ, પણ એમાં રાત ન ભાંગે રાણ કમણે કાશ્યપ રાઉત. કે દાદર કે ડાકલા કે પૂંજે પાષાણ, રાત ન ભાંજે રાણ કમણે કાશ્યપ રાઉત. ઉગ્યો તું અડુડ ગડવડ અંધારા ગયા, હે દેવાય તણ હુર આજ કર્મી કાશ્યપ રાઉત. ઉગ્યો તું અડુડ તાં ગરવર અંધારા ગયા, ઈ હે દેવાય તણ હુર કર્મી કાશ્યપ રાઉત. મંગળ આરતીઓના માથે ધોસા રડ્યા, પશુ પંખી જાગી ઉઠ્યા. રજપૂત દાંતણ કરે છે અગાશીમાં બેઠો બેઠો. ત્યાં તરઘાયો ઢોલ વાગ્યો પાધરને પીપળે, ધડિયાંગ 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 ધડિયાંગ. એ દિવસના કાળ, તે દિવસ તો ધીંગાણા ધાગડિયાનો વખત. બીજે માણસે આવીને કહ્યું કે સીમાડાને માથે 5,000ની ફોજ આવી છે અને આપણે તૈયાર થવું જોઈએ. આજ જેમ ભાગ્યશાળી માણસની મોટરોમાં પેટ્રોલ ભર્યા લે, એમ તે દિવસની વખતની માલિકોરથી ઘોડા ઉપરથી જીન ન ઉતરે. કાઠા પલાણ એમને માંડ્યા રે અને એ હોતા ખીલે બાંધ્યા હોય. હાકલ પડીને ઘરે ઘરેથી રજપૂત નીકળ્યા. પણ વેળા એવી કટોકટીની આવી કે એ જે દોરડા બાંધ્યા હોય ઘોડાને ગળે, એ છોડવાની વખત ન આવી. તરવાર કાઢી, દોરડા કાપી, ઘોડાને ગળે બાંધી રજપૂતો ઘરે ઘરે તૈયાર થયા અને હજારેક માણસ પીપળે ભેળું થયું અને આમને તૈયારી થવાની વખત કરી. ચાકરને કહ્યું એટલે ઘોડો લાવ્યો. ઘોડો પણ બરાબર થંભ દિયોળ જસા પગ માંડે થોડા, છાતી બાબ ઢાલથી સોડા, ખટ ત્રિશાથી થયા નખોડા, એવા આજ ઘોબા ધણી સમાપે ઘોડા. સાકળ વાંભ મોકલી છોટી, માણેક લટ મોઢાથી મોટી, કાળી આંખે અને મૂલે કોટી, ઈ તો કલમ સારખી દોઈ કનોટી. થોક સાસરો રૂપા થાળી, પૂરો પખે થયો પાંસાળી, મોર જેવી ગરદન મરમાળી ને પાછી કેહવાળી ઢીસણ લગ કાળી. પીઠ જસી ગજરાજ પ્રબંધા, શોભે છેલી પૂંછ સંબંધા, બદાણિયા સારખા ડીલરા બંધા, એવા તો કાઠી હાલે કુકડ કંધા. વેત કટી એમાં જૂઠું નહીં વાલે, ત્રિંગ બાજોઠિયા સારખા તાલે, નીર પાવા કોઈ દી બેટાને ન હાલે, પણ એ આલણ હરો મોજમાં હાલે. ભલ પણ ઘણો માપરો ભર્યો, ફરે થાર વામાં ફેરવ્યો, ઈ આ કવિને દાન ખુમાણે કર્યો, એ તો સીતરામણ જેવો કેસરીયો. 5 વર્ષની ઉંમર છે, તેરે ત્રિયા ત્રું કરલિયો, પંચોર્યો કેકાણ, પચીસા ઓરા પોરા, પરખ એ પરમાણ તેરે તરિયા, ત્રું કરલિયો, પંચોર્યો કેકાણ નાય, પસવી હા ઓરા પોરા પરખ એ પરમાણ. બે સાકરે જાણ્યો છે, જીન માંડી દીધું છે બરોબર, ખડેલ રાવલ કાંઠાનો જાંબુડો એવો વાન છે, ધોળું પીપળાનું ખરેલ પાંદડું ટકાડી દીધું, ધોળી ટીલી છે, ઘરની માલિકો વાસણની તાણ હોય તો અંજળીમાં નીર પીએ, આવી ફોરણીઓ. અને બે ચાકરને જેમ દડા ઉડાડતો આવે એમ વયો આવે છે. પણ મોઢું ઊંચું ન કરે ખાનદાન ઘોડો. નમે તુરી બહુ તેજ, નમે દાતા ધન દેતો, નમે અંબ બહુ ફળ્યો, નમે જળ ઇન્દ્ર પ્રસન્નતો, નમે સુ કવિજન શુદ્ધ, નમે કુલવંતી નારી અન નમે સિંહ ગજ હણે, નમે ગલવેલ પસારી. ઇતને તો સદા નમતે રહે, ચંદ બિરદ સાચો સવે, પણ એક શુષ્ક કાષ્ઠ અને અજ્ઞાની નર એને જો નમાવવા જાઓ તો ભાંગ પડે પણ નહીં નમે. નમે તુરી બહુ તેજ, નમે દાતા ધન દેતો. એ ઘોડો વિયો આવતો હોય ફાટલ, 5 વર્ષનો હોય, પણ એ બીજું જોર કરે પણ લગામ ઉપર એનું જોર જ ન આવે. અને ખાનદાન બાઈ માણસે જેમ ઘૂમટો વાળ્યો હોય બજારે નીકળે એમ નમે તુરી બહુ તેજ, ઉથમું મોઢું નાખીને નમે દાતા ધન દેતો. અને દાતા પુરુષ જ્યારે ધન દે છે બીજાને ત્યારે હેઠું મોઢું રાખી નમે દાતા ધન દેતો, નમે અંબ બહુ ફળ્યો. અને આંબો જ્યારે લટલુમ લાગી ગયો હોય ત્યારે હેઠ ટેકા મૂકવા પડે. નમે અંબ બહુ ફળ્યો, નમે જળ ઇન્દ્ર પ્રસન્નસો. 50 કરોડ પૃથ્વીને જ્યારે વિશ્વભરનું બિરુદ ધારણ કરી અને અનાજ આપવું હોય ત્યારે વાદળિયું આકાશની માલિકો હેઠિયું આવી નમે, નમે જળ ઇન્દ્ર પ્રસન્નતો, નમે સુકવિજન શુદ્ધ, નમે કુલવંતી નારી. અને જ્યારે હાથીના કુંભાથલને માથે જવું હોય ત્યારે હાવજ પેલો લપાઈ જાય, નમી જાય. નમે ગલવેલ પસારી, ઇતને તો સદા નમતે રહે, ચંદ બિરદ સાચો સવે. પણ આ દુનિયામાં એક હૂકું લાકડું અને અજ્ઞાની નર ઈ બે ભાંગ પડે પણ નહીં નમે. નમે તુરી બહુ તેજ, નમે દાતા ધન દેતો. લાવીને જેમ ઊભો રાખ્યો, 18 આયુધ સદી દીધા, બે વક્રાંત બાંધ્યા, બે તોમર બાંધ્યા, બે જમિયા છે, બે કટારી છે, ડબલ તરવારું લાગી દીધી, બે ભાલા ખંભાને માથે લાગી દીધા, ઢાલું લઈ દીધું, માથે ટોપ નાખી લીધો. 2.75 મણનું બખ્તર હતું, જડી ઝાકડીને ઉગે પણ તરઘાયો ઢોલ વાગે ના, બજે તૂર ત્રંબાળ, બીર હક રણવટ બાજે, અને ખેલે નારદ ખ્યાલ શિવ નિજ સેન સમાજે. રવાડા ઊંટ કરોડ જાગી ઉઠ્યા ને છાતી ફૂલી ગઈ. તે એક બખ્તરની કડી ભીડે ત્યાં બીજી ભડાક કરતી તૂટે, એક ભીડે બીજી ભડાક કરતી તૂટે. આડું અવળું જોઈ કરની કરની જગ કહે, હરની દુઃખ હજાર, તું તપે મિયા તણી આજ નોધારા. ઓધાર કરની કરની જગ કહે, હરની દુઃખ હજાર, તું તપે મિયા તણી આજ નોધારા. ઓધારા અને કરનીને પીછ મોરે કરી, પીછે ધરીએ પાવ, તો વાઘ વસિયર અને વેરિયા હામા દુખી ન પૂરે દાવ. કરનીને મોરે કરી પીછે ધરીએ પાવ. હાગાગ જામ કરતો ઘોડાના કાંઠાની માલિકોર આવ્યો અને વાઘું હાથની માલિકોર લીધ્યો. આમ જ્યાં પાછો હાથ કરે તો હાંગ રહી ગયેલી ઘરમાં.
રજપૂતાણી ઉંબરે હાથ દઈ અને આમ ઊભી ટગર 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 જુએ છે, કાંઈ બોલે કાંઈ ચાલે. કઈક રજપૂતાણી ઓલી મારી હાંગ પડીશ તે અંબાવજો ઘરમાંથી. આમ તો મીઠું કૂણું થોડા વેણવાળું, પણ એવું મેણું માર્યું ઉબરડ ખમણીએ જેમ દૂધિયું ખમણાય એમ કર્યું કે રજપૂત મણક લોઢાનો તો ભાર થઈ ગયો તમારે શરીરે, જો રામ આવશે તો એટલા લોઢા ઘણા ઘણા છે. બીજી વાર કહ્યું પણ બાઈ નથી હલી ચલી નહીં. દાસીએ હાંગ અંબાવી. બે વાર પાછો આમ જોતો ગયો અને ઘોડાને હાંકી મૂક્યો. એવી તો વાવરવાનું અને રણ ચડવાનું એ બે ના મર્દોનું કામ નથી. ઘોડે ચડવાનું, પૈવટ પાવાનું, ખવરાવવાનું, ખાવાનું, પ્રવણા પાવાનું, વૈર કથાનું અને ગવરાવાનું, ગાવાનું, એક કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મખારથી. આ દુનિયામાં એક ધન વાપરવાનું અને બીજું રણ ચડવાનું એ બે ના મર્દોનું કામ નથી.
વાહ વાહ.
ગલાલની મુઠ્ઠીયું જાય જેમ સામે વાવડે આ એમ ઘોડા ઉપડે બાપા. જાતા વેત સીમાડાની માલિકોથી ભેળા થયા. હામાં આ તરફથી 5,000ની ફોજ અને આ તરફથી 2,000 રજપૂતો. ખડિયાની માલિકો ખાપણ નાખી દીધેલા, બે બે આનીઓ રૂપાનીઓ મોઢામાં નાખી દીધેલીઓ, માથાની માલિકો તુલસીના મંજરા ધારણ કીધા. તુલસી દલ મુખ મેં લખે જન રહે ન જીવન આશ, ચલે બીર રજપૂત સબ જન હિલી મિલી મરણ હુલાસ. કોકે તગડી કાઢ્યા ને ઘેટાને લઈ જતા હોય કહાઈ ખાને એમ નહીં, પણ તુલસી દલ મુખ મેં લખે જન રહે ન જીવન આશ, ચલે બીર રજપૂત સબ જન હિલી મિલી મરણ હુલાસ. વદે વીર તવ મોખડો મેં ક્યું હટું મહેદાન, બીર ભયા મમ બંશ મેં આગે ભીષ્મ સમાન. પછી ખુલ્લા દરવાજા કિયા ના દોહુ ફોજ દર્શાય, બાદશાહ ગજ પર ચઢ્યો ને પગ ઝંઝીર લગાય તે બજે તૂર ત્રંબાળ બીર હક રણવટ બાજે, ખેલત નારદ ખ્યાલ શિવ નિજ સૈન સમાજે, ભૈરવ ગણગર ભૂત જગે ત્રૈલોચન જ્વાળા, અને આઈ સંગ અપ્સરા લીન કર્મે વરમાળા. પલસરન પંખી લગે પરન ધુમ્મર કંપત નભ ધરન, રથ ખેંચી રવિ દેખન રહ્યો અને આય લગ્યો ભૂપ ગોહિલ લરન. પરત ઘાવ પર ઘાવ દાવ કર જોર દિખાવે, ત્રુટે તુરી કે તંગ અને અંગ ગજરુંડ ઉડાવે, બહત રુધિર તન ધાર એમ શૂર શમશેર ચલાવે. બગતરનું શું થયું કે બગતરા કડી બિખરન લગી, ન્યા બન્યો જુદ્ધ વિગ્રહ બડો, હદ કરે લડે હનુમંત જ્યું મહાબીર તવ મોખડો. તીન પહર તરવાર ચલી સુરસેનન પાયો, અને બાદશાહ મન ભંગ અતિ કર કે મુરઝાયો. મ્લેચ્છ વંશ મુરઝાય આય લોચન મેં અંધી, તા હુદ્દા પરથી હણ્યા શાહ ના કેક સંબંધી. રણ મધ્ય રાણ કે નંદ કો પડ્યો શીશ પણ ધડ ના પડ્યો ગોહલેશ. ખદડ પર ગામલો સૂર સાત કોસહિ લડ્યો, કડી બાજ બાજે ખડી ઢાલ કીની ngડી ભોં મૂછાં કરંગ ખાગ લીની. અને ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક હામ હામી લાગવા માંડી બરાબર. તે છૂટકો લઈ છે ગાય સાકર બાકર ગૈન દઉ ધાર એક બક ધરની ધમમ ધર કાંતિ કમટ ફની રદન શુકર ધક ઉડગન ગન તાજી અરસ દર્શ રન રન ધર દર સત સકલ પ્રભંજન ચલત બહની ધર પર ઘન વર્ષત ભર ગયો ઘોર રવ ભૂમિ નભ આપ તાપ શ્રી ngત ગડર ચંડી સુકોપ કર અસુર સર ધૂમ નિકર કર ખડગ ધર ઘોર નાદ ભો ઘટ થટ ભઈ અસુર સુથર થર રમની સૂર જય રટ હટ ધર બટ ઇષ્ટ હર લોહ ખડગ કસ લટ ખટ દ્વાદશ કોટી ખસતુંડ અગન રન ટટ હટ ભીર ભટ્ટ મુનિ હસ કથ કાગ પંચ કંપન લગ્યો ન હરિ બિરંચી ગમગીન હર ચંડી સુકોપ કર અસુર સર ધૂમ નિકર કર ખડગ ધર ત્યાં ઇક વકીત ગન અસુર ચકિત થર થરત ચરાચર થંભ ભૂમિ ભય થકિત લોલ જર સાયર લર થર વાત કરત નહીં વહન જંપ ગયો સકલ તટની જલ વિબુધ વંદ ભય બિકલ મેરુ ગિરિ ભયો સુખલ ભલ બ્રહ્માંડ યંડ હલબલ વિપુલ ઝુંડ ઝુંડ ધર ફેલી જર ચામુંડ રક્ત ભય મુંડ સર કરન ખંડ ngસી તોલી કર કુટિલ ભોં કર કોપ જગત જનુની જબ જૂટી રક્ત બદન બૈરાટ ગગન મંડલ તવ ફૂટી અવની વ્યોમ અવકાશ પ્રબલ ભુજબલ વપ પૂરી ખંડ ખંડ ખલ નિકર દ્વિજપતિ ગ્રહ સબ દૂરી ભુજદંડ વૃંદ દિક ભર ગયો અને હતબલ ભય નિશિચર હર ચામુંડ રક્ત ભય મુંડ સર કરન ખંડ ngસી તોલી કર કડડ દંત કડકડત ખપર અન હરદરન ખડખડ ધડ ધર ગણ ઝડપડત ગડડ ભેંકારવ ગડગડ થીરી તું ઉત લડથડત હડડ ધક ધક નદ હાલત કંદુક ઇવ દડવડત હલક ધડડડ પડ હુસકત હસમસત તબક નારદ હસત ધરની રસાતલ જાત ધસ ચામુંડ મચક પદ મુંડ શિર કડડ ઘાવ કિય દંત કસ. લાગી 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 અને હામ હામી ઝપાટું લાગવા માંડી. બરાબર જ્યાં ત્રણેક ઘડી દિવસ રહ્યો, ઓલી ફૌજની માલિકોર 150 માણસ રહ્યા અને આ ફૌજની માલિકોર 25 માણસ રહ્યા. રવાડે રવાડે તરવારોના ઝાટકાના ઘા થઈ ગયા છે બરાબર. પણ હોહર મોહર તરવારીયું લાગ્યું છે રજપૂતને. ડાવા ખંભામાંથી લાગી ત્યાં જમણી પાંહળીએ ઉતરી ગઈ, જમણા ખંભામાંથી લાગી તે ડાવી પાંહળીએ ઉતરી ગઈ. દોઢક મૂઠનો હાથની માલિકોર તેગો રહ્યો છે, આંતરડા વીંટાઈ ગયું છે. તરબૂચની ડગલી જેમ વાઘરી કાઢે એમાં માથાની ડગલી નીકળી ગઈ. ડાવો હાથ માથે રાખ્યો, નકર માથું હેઠું પડી જાય. અને ઘોડાના આંતરડા પગની માલિકોર આમ ઠરવાડાતા આવે છે. સાબાશ કેહરિયો, સાબાશ કેહરિયો. અને આમ સુબો હામો વિયો આવે છે. એ સુબા હામો ધ્યાન લાગ્યું, પછી એક હાથ છેટો છે. મોર કો ધ્યાન લગે ઘન ઘોર સે દોર સે ધ્યાન લગે નટકી જેમ દીપક ધ્યાન પતંગ લગ્યો પનિહારી કો. સાબાશ માણક્યા, એક વાર ઠેક નાખ જોઈએ.
ઘોડાને રવાડે રવાડે તરવાય બે બાકડો થઈ ગયો, પણ જાતવંત જોઈને ઓરીએ જાત, જાતે જોખમ નહીં. એ પડે પટોળે ભાત, પોતે ફાટે પણ ફીટે નહીં. જોઈને ઓરીએ જાત, જાતે જોખમ નહીં. એ જ્યાં ઘોડાને પગની પાની અડાડીને જેમ ઘોડો લાંઘવાનો થાય ત્યાં અંગરક્ષક જે 12 12 15 15 ઊભા થા, એ 10 ભાલા આની કોરથી 10 આની કોરથી 20 ગયા હામાં ફારાડ ફારાડ કરતા જેમ આહાડ મહિનાને મોરલે કળાઈ પૂરી કૂંતણા કર્યા. અને એમાં તો અજમલિયો અલંગે લાયો લાખાહર ધણી, એ આજ દંતો હળ પગ દે અને આંબાડીએ હણિયા. આહાર અજમલિયો અલંગે લાયો લાખાહર ધણી, એ તો દંતો હળ પગ દે આંબાડીએ હણિયા. આહાર કુંભાથળને માથે જેમ બે હાથ ગયા, હાથ જાતા વેતી ન્યાથો લાયો, ભૂખ્યો સીતરો જેમ લાય, એ કારાડાર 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 કરપણ કૂટ સૂટ બોય તાણા હનદ નહીં સલક દૂત સેલ ધધક ધક ધધક રદકની એમને પાહેરો હાથ ગયો, હાથ ગયો, પણ આ કોણી સુધી ગયો ટૂંઠું ફાડીને સુબાને. પણ ધીંગાણાનો સધવેલ હાથી એ રજપૂત માથે લોટપોટ થઈ ગયો, જેમ તેતરને માથે બાજ થઈ જાય. એ આમ હોંડ કરી માથે લાંબી હોંડ કરીને આ કડે પકડ્યો રજપૂતને, કડે પકડી અને કર્યો ઘા આકાશમાં ખારા રા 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 કરતો 30 હાથને માથે ગયો, સકાર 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 ફરતો આવે અને અહીં બધું સ્તબ્ધ મેદની શબ્દ નવસારે સ્તબ્ધ થઈ ગયું બધું. પશુ પંખી પાન જોગણીઓના બાઢી બીર હાક હર ડાક ભૂવ ચાક ચટી તાક તાક રહી હુર ચાક ચહુ કોદ મેં બોલ કે કલોલ ખઈ તોલ કે કલોલ ખાપે બાગો આન કત્તા રાન પત્તા ભગે વિનોદ મેં. એ તલવાર તો પડી પણ ટોપી કટ ટોપા કટ શીશ કટ પીત પટ અંગ મિલી ઉપમા સમોદ મેં. તો જાણી રાહુ ગોદ મંગલ કી મંગલ ગુરુ કી ગોદ અને ગુરુ ગોદ ચંદ હુંકી ચંદ રવિ ગોદ મેં બાઢી બીર હાક હર ડાક ભૂવ ચાક ચડી. પણ ઉથમે માથે આવ્યો ભડનો દીકરો, એ ઓલો ડાવા હાથ તો આય નાય છે, એ એમનેમ આવ્યો તે ઓલા ઠૂંઠા હોતી જે તરવાર હતી આ હાથીના કુંભાથળમાં પડી, એટલા બે દાંત વીતીને કારાડ કરતીકને જેમ નીકળી. આ નીકળતા હવે તો અડુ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  કાજલનો પહાડ જેમ ગડેડ્યો હોય, જ્વાળામુખી ફાટી હોય એમ ત્રાટક્યો, સુબો પડ્યો, રજપૂત પડ્યો અને હાથી પડ્યો. ત્રણેયને એક હારે જમરાજાએ સોપડાનું પાનું કાઢીને જમે કરવાની તૈયારી કરી. રજપૂતને દાંત, હાથીનો દાંત છાતીની માલિકો ભાંગી ગયો, હાથી દાંતનો ટેકો દીધો, બે પગ લાંબા કરી દીધા, પાણકોરાનું જે મોહરિયું વાળેલું હાથ હાથ પડું એમાંથી જેમ ગુણમાં કુયા નીકળે એમ મવાળા નીકળી પડ્યા માલિક અર્થી. આડું અવળું આમ જુએ અને ગીધણીઓના ઝુંડના ઝુંડ લાગી ગયા ચારીકોરથી. રણક્ષેત્રની માલિકો હાલી પીરરા ફોજારા પૃથ્વીરાજ શું આવી હઠી બડે બડા પાગ માંડી મંડાણા ભારાથ ઉદધી ઉસળી જેમ બોળું ધરાકું આયો નરા પતિ બેઠા કહેના રૂઠા રૂગ નાથ તીતી ઉપાડ્યા કોડંડા તીર મંડાણા પ્રસંડા ગાળ્યા બાળા કારી ખંડા ખંડા થિયા હાક બાક બ્રહ્મંડા ધ્રુજવા લાગા વિતંડા ગુમંડા બીક ngને ગાયા ડાકણી રમેવા લાગી વાગી હાક ડાક પસે કૃપાણ ગોપાડી મખા જોર વાળા ભૂપ કોઈપા પ્રથિકા ઝોટાણા સેડા એ ધ્રુજા ડીગ પાળો હોંકારા કરંતા આયા સુર ધીર હાલ્યા હિન્દુ અને સુરા ફોજ સડી કોપો ઇન્દ્ર બાંધી સાળ તાં તો માયા વાળા કારા ફાતી સામોવા પીરાણા મંડ્યા કેતી કરા માત ભાત ભાતરી કળા જાત જાતી ધીર સાતી ન થાતી કોઈ દી જોતા અને વડા પીર કોપ્યા સુણી નથી કેદી વાત મુસેળ્યા ફેરીતી જાણે પ્રલય કરી વાને ગાયા રડ્યા ધોસા નગા રાકે સરી જાગી રીર રાગ સિંધુ તણા જસે સેસાટા વાગિયા રોગા તાં તો ધ્રુજવા કાહેરા લાગી સોળી હૈયે ધીરી તાં તો ભારત ભડેવા લાગા સોળી હી સામંત ભાતી સેસકો નડેવા લાગા ધરા ડગે સિંહ તો લાંઘણ્યા સિંહજી કેતા સુર ઉખડેવા લાગા અને રામારા લડેવા લાગા જસા ભીંસે રીસ લાગી દુકલાટી જાખા સૂરજે પડેવા લાગા દળામાં દળેવા લાગા કેતા બેડા દંગ બિયા ભૂપ જેતા તેગ સુણીને બળીવા લાગા જુદે અકલ લેવા લાગા મચ્છા ભારી જંગલ લટ્યા નહીં પીર હટ્યા નહીં સહુ વાણ લોઠા મટ્યા નહીં જુદ મુખે રટ્યા નહીં મીન કટ્યા ખેની એસા હિન્દવલી તટા નમે ગેતી થતા દુઃખ તતા પવન ગાસું જોપે જીન. ઘરે ઘરેથી રજપૂતાણીઓ દમણિયા જોડી અને ખારા રા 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 નીકળી પડીઓ પાણીના વાસણ લઈ લઈ. અહીં તો જામ ગયું બરાબર. રજપૂતને એક જ વાત છે કે જીવ હોય ને કઈ રજપૂતાણી આવે, કોઠામાં જીવ હોય ને રજપૂતાણીની ચાર આંખો કઈ ભેળીઓ થાય. ભગવાનની ગહન લીલા છે. દાસીએ કહ્યું કે બા રથ તૈયાર છે, પધારો. પાણીના ઠામડા મુકાઈ ગયા. કે દાસી જરાય ચિંતા નથી, આ ઘડીએ નાયો ધોયો લોહીના ધ્રાંગા વિના નો આવશે નદી નાળે નેરડે તો એ કાંઈ ધીંગાણામાં ઝાટકો મારે. પણ કે તું કેની દીકરી, દુનિયા હું કે આપણે જાવું જોઈએ લડાઈની માલિકો. એટલે ભાઈ આને તો એ નથી ક્યાંય ભાગી ગયો છે. રથ હાંકતા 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 મધ ભાગની માલિકો જાય, વીરભદ્રની મૂર્તિ જેમ લાંબી થઈ હોય એમ થઈ ગઈ, પ્રાણ પંખેરું ઉડી ગયા. આમ ફડકમાંથી જ્યાં જોયું ત્યાં તો ભાળ્યો બાળતા વેતી તો એની મિનિટે એની શેકને રજપૂતાણી ઠેકીને હેઠી ઉતરીને હામી ઊભી રહી. ઓય ધારના હાથ વછૂટી ધર પડી એને કાઢ ન શકે કોઈ, અણ હોણી હોણી નહીં એ તો હોણી સોજ હોય. આ તો હાથ વટૂટી ધર પડી એને કાઢ ન શકે કોઈ, અણ હોણી હોણી નહીં હોણી સોજ હોય. અને અણ હોણી હોણી નહીં હોણી સોજ હોય. ધર બિગડી સુધરે નહીં પાછળથી લાખું ખર્ચો દામ. પછી તો વેરાટ રૂપ વિઠલે ધર્યો પણ એનું વામન ન ગયો નામ. ધર બિગડી સુધરે નહીં વાહણથી લાખું ખર્ચો દામ. વૈરાટ રૂપ વિઠ્ઠલ ધર્યો વામન ન ગયો. ચારીકોર આંટો માર્યો, બીજો કોઈ ઉપાય નતો, બીજું કોઈ પ્રાશ્ચિત નતો, બીજું કાંઈ કહેવાનું. તો હામી ઊભી રહીને કે રજપૂત શું કહું, હું કેને સંભળાવું અત્યારે, પણ આજ મારો હું એકરાર કરું છું, એ મારી ચૂડીની સીપે તું કણકણીને જે ઊભો થઈ ગયેલો તે દીનો જે કાયરપણાનો મેં જે આરોપ તારી ઉપર કર્યો એની હું આજ માફ માંગુ છું. આ તે દી ચૂડીની છીપે રે. કણકણિયો તું વાલા ધણી, હું દું સમજી અભાગણી હું. થઈ મોરી ભૂલ ઘણી, તે દી ચૂડી ની છીપે રે. દળ વાદળ દોખીના ઘોર મળ્યા, નર કાયર ના એથી ગાત્ર ગળ્યા. રજપૂત ધીંગાણામાં ગાયે ભળ્યા, ન્યા ખેલ્યો ખેલ ખાંડાના તું. રીડે રણ ગેલો બણી ખેલ્યો ખેલ ખાંડાના રે. રીડે ઓ રણ ગેલો બણી તે દી ચૂડી ની છીપે રે. વાહ, વાહ. શાબાશ રજપૂત, શાબાશ રજપૂત. આમ માથા હામું જોયે, ટોપની કડીઓ વિખરાઈને આમ પડી ગઈ. આ તૂટી ટોપની તાસળી લોહ કડી, કેતી માથડલે તલવાર પડી. આવી વજ્ર વિધાતાએ દેહ ઘડી. આ તો વર્ણન આવ્યું કે તે એકલે માર ખાધી છે. ના, આવી વજ્ર વિધાતાએ દેહ ઘડી. એકલે માર નથી ખાધી. આ તારી ભૂખી ભવાની રે, લોહીએ તો તરબોળ બણીએ. તારી ભૂખી ભવાની રે, આ લોહીએ તરબોળ બણીએ, તે દી ચૂડી ની છીપે રે. કણકણિયો તું વાલા ધણી, હું દું સમજી અભાગણી હું, થયેલી મોરી ભૂલ ઘણી. આમ જ્યાં જુએ તા છેલ્લી વખતના 10-10 ભાલા જે લાગી ગયા છે. આ ભાલા ભાંગિયા દેહમાં ઘોર ઘણા, વીંધ્યા તરડાંગ અવળા સવળા. આ બે વેણ કહીને વાહણ જઈને જ્યાં વાહો જોયો, તો ઝુંડન કે ઝુંડ રિપુ બીકસી બિતુંડ દિયે, મુંડન કી માલિકા દિયે, ત્રિપુરારી કું ગ્રામ દિયે, ધામ દિયે, અમિત આરામ દિયે, और सब દાન દિયે જગતી કું જીવધારી કું. રાજા જયસિંહ દોનોં બાત તેન દીની કહાં, એક વૈરિન કું પીઠ और દીઠ પરનારીન કું. ચોખો ફૂલ કોરી પાટી જેવો વાહો છે. આ ભાલા ભાંગિયા દેહમાં ઘોર ઘણા, વીંધ્યા તરડાંગ અવળા સવળા. આ બધા જે ઘા, એ સામી છાતીએ ઝીલ્યા તે ગુલાબના ફૂલ ગણીએ, સામી છાતીએ ઝીલ્યા રે ગુલાબના ફૂલ ગણી. તારે અંગ રુધિર ઘણા ખળકે, રાજપૂતીનો રંગ મુખે ઝળકે, છૂટા શામળા કેશ ધરા ઢળકે. ઓહો, આમ હૈયામાં જ્યાં કરે તો દાંત ભાળ્યો. આ જીલ્યા હૈડામાં હાથી ના તે દંતો સળકે ધણી, જીલ્યા હૈડામાં હાથી ના તે દંતો સળકે ધણી, તે દી ચોડી નીચી પહેરે. વાલા અંગમાં પ્રાણ જરાય નથી, તોય જમ દૂસસી ભાસત વક્ર ગતિ. બીજાના મરદા ગીધું ચૂંથે છે, આડાઅવળા લથોડે છે, કોઈની આંખ કાઢે છે, કોઈનો કાન લઈ જાય છે, કોઈનો હોઠ તોડી જાય. આ પેલી ગીધ તે દૂરે રહી ડરતી, કારણ કે ઘોળી જુદન રંગે રે કસુંબલ આંખડલી. તું મર્યો એમ જ નથી ગીધને લાગતું, આ જીવતો બેઠો છે, એમ આમ બેઠો હોય. આ ઘોળી જુદન રંગે રે કસુંબલ આંખડલી, તે દી ચોડી નીચી પહેરે. એનું એ રણ દેખી ન દિલ રડ્યું, ખાંડું આહું ન પાડ્યું રજપૂતાણીએ. વાલા વાટડીએ ઘણું છેટું પડ્યું, એની ભૂલનું પ્રાયશ્ચિત એ જ જડ્યું. બહુ છેટું પડી ગયું, રોય નહીં, ઝટિયા કૂટ્યા નહીં, છાતી કૂટી નહીં, મવાળા ચૂંથ્યા નહીં. એ વાલા વાટડીએ ઘણું છેટું પડ્યું, એની ભૂલનું પ્રાયશ્ચિત એ જ જડ્યું. પછી ખોળે માથણા માંડી રે, બળી રણછોડ ભણીએ, ખોળે માથણા માંડી. બહુ સેટું પડી ગયું. ચિત્તા દેવીના ધુવાડાની નિહરણી કરીને સ્વર્ગમાં પોગી ગઈ. એ ખોળે માથડા માંડી રે, બળીએ રણછોડ ભણીએ, તે દી ચોડી નીચી પહેરે. કણકણીયો તું વાલા ધણી, હું સમજી જ ભાગણી હું, થઈ મોરી ભૂલ ઘણી, તે દી ચોડી નીચી પહેરે. એ સિપટીએ સિપટીએ સુડાતણી, અને તું કણકણીયો કાંત, પણ આજ સેલ જો ધમંકા ક્યોં સહ્યા, એ તે તો ક્યોં જો સહ્યા ગજદન.